સંઘર્ષમાં ઘર્ષણ નકામું અને આફતમાં અભિમાન નકામું, કારણ કે ઘર્ષણથી પ્રગતિ અટકે અને અભિમાનથી સુખ ઘટે. પોઝિટિવ વિચારવાવાળા તો પોઝિટિવ જ વિચારે છે, બાકી વગર કારણે વાંક કઢાવવાવાળાને તો બદામમાં પણ કાંકરી આવે છે. ખરાબ તો મારે ક્યારેય નથી બનવું, પણ એટલું કહી દઉં કે જીવનમાં સારા માણસ બનીને ઘણી તકલીફ પડી છે. ખરાબ તો મારે ક્યારેય નથી બનવું, પણ એટલું કહી દઉં કે જીવનમાં સારા માણસ બનીને ઘણી તકલીફ પડી છે. ક્યારેક રસ્તાઓ મુશ્કેલ હોઈ શકે છે, પણ તમારું કેરેક્ટર એવું હોવું જોઈએ કે રસ્તાઓ આપોઆપ બનાવી શકો. જિંદગીમાં હંમેશા હસતા રહો, કારણ કે દુનિયા ખીલેલા ફૂલને અને ખીલેલા ચહેરાને વધારે પસંદ કરે છે. જે માણસ પોતાની જાતને સુધારવા બેઠો હોય એની પાસે બીજાની ટીકા કરવાનો સમય નથી હોતો. એક વાત યાદ રાખજો સાહેબ, ક્યારેક ક્યારેક આપણી એક ભૂલ જ હજારો મુશ્કેલીઓ ઊભી કરી જાય છે.